હવે માળા કેમ કરવી એ પણ જોઈ લો. જેમની પાસે માળા છે એ બધા જ માળા ઉપર, બધા જ માળા જેની પાસે માળા છે માળા બહાર કાઢે આ રીતે. હરે કૃષ્ણ જેને માળા લીધી છે અને જેની પાસે હોય એ કાઢે, એમાં કંઈ વાંધો નહીં. એમાં કે આપણે શું કહેવાય, આપણે પામી નથી ગયા કે અમે માળા લઈ લીધી એટલે અમે શ્રેષ્ઠ. આ બધાએ જેણે માળા લીધી છે, માળા કરે છે ને તો ખબર જ છે કે સૌથી પહેલાં આંગળી અડાડવાની નથી, એટલે આ આંગળીને દૂર રાખવાની છે. પછી આ સૌથી પહેલાં મોટો પારો છે મેરુ પારો, આ એક મંત્ર બોલવાનો છે. કાલ તમને સ્ટીકર આપી દેશું મહામંત્રોની મંત્ર. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્તવૃંદ. આ બોલીને પછી પહેલો પારો લેવાનો છે અને બોલવાનું છે હરે કૃષ્ણ. બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
પછી જેવો એક મંત્ર પૂરો થાય એટલે પાછો બીજો. આ એક મંત્રમાં આખું વલાવેલા નથી કરવાનું, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે, એ ધ્યાન રાખવાનું છે. પહેલો એક મંત્ર એક પારા ઉપર, પછી બીજો પારો હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
પછી ત્રીજો પારો. હવે આપણે એકદમ છેલ્લે પારે આવી જાય, દોડીને પૂરું કરી નાખીએ. પણ અહીંયા એકદમ એન્ડ છેલ્લો પારો, અને ત્યાં હજી એકવાર મહામંત્ર બોલીએ હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.
પછી આ જે મેરુ છે એને આપણે ઓળંગવાનો નથી, એટલે આપણે માળાને ફેરવી નાખવાની છે. ફેરવી નાખીને પછી પાછા મેરુ પર્વત માળા શરૂ કરતા પહેલાં આપણે મંત્ર બોલવાનો છે, આ પંચતત્વ મંત્ર, જેના કારણે માળામાં કોઈ દોષ આવી ગયો હોય કે ભૂલ થઈ ગઈ હોય, અક્ષર કપાઈ ગયા હોય, કાનો માત્ર રહી ગયો હોય તો એની ભૂલ માફ થઈ જાય. તો એ મંત્ર છે હરે કૃષ્ણ
જય
જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્ત.
પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્તવૃંદ.
પછી પાછી માળા શરૂ કરવાની છે. તો જેટલા જેટલા ભક્તોએ, ઘણા બધા ભક્તોએ માળા લીધી છે, આ બધાને નિવેદન છે કે બે માળાથી પ્રારંભ કરવાનો છે. બે માળા કરતાં 20 મિનિટ થશે અને માળા કરવાનો કોઈ નિયમ નથી.
સવારે ન થાય તો બપોરે, બપોરે ન થાય તો રાત્રે, રાત્રે ન થાય તો 12 વાગે, પણ માળા બે માળા કર્યા વગર આપણે સુવાનું નથી. કદાચ રહી ગઈ તો શું થશે? કંઈ વાંધો નહીં. ઘણા ઘણા લોકો એટલે માળા ન લેતા હોય, અમારે રહી જાય છે એટલે અમારે રહી ગઈ તો અમારે વચન વ્રત લીધું હોય, સંકલ્પ લીધું હોય તો ભગવાન બહુ દયાળુ છે. કદાચ કોઈ દિવસે કોઈ કારણસર તમારી માળા રહી જાય તો તમે બીજે દિવસે કરી લેજો, બરાબર? પણ માળા આ નિયમને લીધે ન લેતા એવું નહીં બાંધતા. ઘણા લોકો એમ કહે છે અમે તો બીજા નામની માળા કરીએ છીએ, બીજા મંત્ર, તો કરો, કરવું જોઈએ. જે જે તમે જે જે ધર્મ સંપ્રદાયમાં હોય, જે માળા કરતો હોય કરજો. પણ અમારું નિવેદન એ છે કે તમે અહીંયા ભાગવત સાંભળવા આવ્યા છો અને આ અમારા ભક્તો તરફથી, મંદિર તરફથી એક સુંદર માળા આપવામાં આવે છે. તમે જે માળા કરતો એ કરજો, તમારા નિયમથી એ પહેલાં કરજો અને પછી આ બે માળા કરજો, આ મહામંત્રની બે માળા કરજો. બસ એવું નિવેદન છે તમને બધાને. બાકી તમે જે કરતો હોય એનો કોઈ વિરોધ નથી, એ મૂકી દઈને આ કરો એવું નથી. તમે જે કરતો હોય એ માળા કરજો, આ પણ કરજો. તો આ રીતે બે માળા કરવાની રહેશે, જેને 20 મિનિટ થશે આ બે માળા કરતા. 20 જ મિનિટમાં આપણે બે માળા પૂરી થઈ જશે. તો હું આગ્રહ રાખું છું અને પ્રાર્થના કરું છું અને ભિક્ષા પણ માગું છું, દક્ષિણા પણ માગું છું કે તમે બધા જ જેણે માળા લીધી છે, પ્લીઝ ફ્રીમાં મળે છે લઈ લઈએ આવું ભાવ નહીં રાખતા. મળી છે એનો પૂરો ઉપયોગ કરજો. તમે લઈ ફ્રી સમજી લીધું, અમને કોઈ વાંધો નથી, પણ માળા લીધી છે, આ ધામમાં લીધી છે, ગોવર્ધનમાં રાધાકુંડમાં લીધી છે, કથા સાંભળવા રીતે, ભાગવતની સાંભળવા રીતે અને ભાગવત જેવા ભક્તોની પાસેથી લીધી છે. એટલે આપણા બહુ મોટા ભાગ્ય છે કે આપને આપણી આ યાત્રા ફળી છે. તો પ્લીઝ 20 મિનિટ માળા થતા થશે, બે માળા કરજો. પછી તમારો મૂડ તમને એમ લાગે હારી મજા આવે છે માળા કરવામાં, તો 3 કરજો, 4 કરજો. અમે બધા ભક્તો જે જોડાયેલા છે ઇસ્કોન સંસ્થાથી, દીક્ષા લેવાવાળા કે દીક્ષા લીધી છે, આ બધા 16 માળા કરે છે અને 2 કલાક થાય. તો ધીરે ધીરે ઓછામાં ઓછી 16 માળા સુધી પહોંચો એવો આગ્રહ છે, એ પ્રાર્થના છે. આરંભ આજથી આપણે આવતીકાલથી, કારણ કે આવતીકાલ અગિયારસ છે, અગિયારસ છે ને, હા, તો બધા જ ધમાકા મળે. એક ખાલી તિથિ બાકી હતી, એ તિથિ આવી ગઈ આપણા માટે. તો આવતીકાલે બધા જ આ આવતીકાલથી માળા શરૂ કરે. અત્યારે બધી હાંચવે, અત્યારે કરો તો વાંધો નહીં, પણ જેને એવું મહાત્મા હોય કે અગિયારસથી કરવું પણ સારું છે, સારી તિથિથી શરૂઆત કરો તો બહુ સારું છે. જેને રહી